અન્ય એક મહત્વપૂર્ણ સમાચાર, અમેરિકા રાષ્ટ્રપતિ ચૂંટણી લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. તો જો બાઇડન નહીં લડે રાષ્ટ્રપતિની ચૂંટણી, મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. અમેરિકાની ચૂંટણીને લઈને જો બાઇડન ચૂંટણી નહીં લડે, મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે અમેરિકાથી, જેની ખૂબ જ ખાસી એવી ચર્ચા સમગ્ર વિશ્વમાં અત્યારે હાલમાં થઈ રહી છે. એક તરફ જો બાઇડન, બીજી તરફ ડોનાલ્ડ ટ્રમ્પ છે, ત્યારે જો બાઇડન ચૂંટણી નહીં લડે તેવી અત્યારે હાલમાં જે સમાચાર છે તે મળી રહ્યા છે. મહત્વપૂર્ણ સમાચાર, જગત જમાદાર અમેરિકા રાષ્ટ્રપતિની ચૂંટણી તે લઈને સમગ્ર વિશ્વમાં તેની ચર્ચાઓ જ્યારે ચાલી રહી છે ત્યારે અમેરિકા અને પાર્ટીના હિતમાં મારો આ નિર્ણય છે તેવું જો બાઇડન દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. અને અત્યારે હાલમાં જે મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, જો બાઇડનને લઈને પણ જે રીતે તેઓની ઉંમરને લઈને પણ વાતચીત કરવામાં આવતી હતી કે 78 વર્ષ એટલે તેઓની ઉંમર થઈ ગઈ છે, તેના કારણે પણ તેઓએ ચૂંટણી ન લડવી જોઈએ. અમેરિકા અને પાર્ટીના હિતમાં મારો આ નિર્ણય છે તેવું જો બાઇડન દ્વારા ખુદ જણાવવામાં આવ્યું છે. તો તેઓના પુત્રની પણ જે રીતે કેસ એક સામે આવ્યો હતો, બીજી તરફ જો ડોનાલ્ડ ટ્રમ્પની વાત કરવામાં આવે તો તેઓની ઉપર પણ જે રીતે ફાયરિંગની ઘટના ઘટી હતી, ત્યારબાદ જે રાજકારણ છે અમેરિકાનું તે પણ ખૂબ જ ગરમાયું અને હવે જો બાઇડન ચૂંટણી નહીં લડે રાષ્ટ્રપતિની તેવા સમાચાર મળી રહ્યા છે. અને અમેરિકા અને પાર્ટીના હિતમાં મારો આ નિર્ણય છે તેવું જો બાઇડન દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું છે. તો